નવમી ઓક્ટોબરે કડવા ચોથ હોય ત્યારે બજારમાં કડવા ચોથના સાધન સામગ્રીની વેચાણ થઈ રહ્યું છે. જે લોકો છે તેઓ ધૂમ ખરીદી પણ કરી રહ્યા છે. સુહાગન બહેનો કડવા ચોથ કરતી હોય છે. આ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય. વડોદરા શહેરના બજારોમાં આ કડવા ચોથ ખૂબ વિશેષ મહત્વ હોય છે. વડોદરા શહેરના બજારમાં અવનવા કરવા મળતા હોય છે. રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું છે કે આ કરવા પંચ દ્વારા દ્રવ્યમાંથી બનાવવામાં આવે છે. કડવા બનાવવા માટે બહેનોને મહત્વનો ફાળો હોય છે. કડવા ચોથ સુહાગન બહેનો કરતી હોય ત્યારે પતિના લાંબા આયુષ્ય માટે તે કરતી હોય છે. રાત્રિના સમયે ચંદ્રને જોઈ ઉપવાસ છોડવામાં આવે છે. વડોદરા શહેરના બજારમાં માટીના કરવાનું વેચાણ જોવા મળ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા એક હજારથી વધુ કરવા બનાવવામાં આવ્યા છે. આગામી સમયમાં કરવા ચોથને લઈને બહેનો તેની ખરીદી કરતી હોય અને આ કરવાની ચોથના દિવસે પૂજા પણ કરતી હોય છે.
મહેનત તો લાગે છે. બધા કડવા અલગ અલગ રીતના તૈયાર કરવામાં આવે છે. જેવી ડિમાન્ડ હોય ગ્રાહકોની એ રીતે અમે તૈયાર કરતા હોઈએ છીએ.
કેટલા ભેગા કેટલા લોકો ભેગા થઈને આ તમે તૈયાર કરો?
હવે ચાર પાંચ જણ ભેગા થઈને કરીએ છીએ આ કામ.
કેટલા બનાવો છો આશરે?
હમ હજાર એક તો ખરા.
શું નવું આવ્યું? હા, હવે તમે જોઈ રહ્યા છો કે નજીકના દિવસમાં હવે આપણે કરવા ચોથનો એક વ્રત આવી રહ્યો છે. પોતાની પત્ની એ પોતાના પતિના આયુષ્ય માટે કરતા હોય છે. એ પહેલાં એક જમાનો હતો કે ઉત્તર ભારતમાં થતો હતો, પણ આપણા Gujarat માં બી હવે અનેરો જોવા મળી રહ્યો છે. તમે એમાં કાચી માટીને કરવો આવી રહ્યો છે. એ કરવાનું બહુ જ મહત્વ મહત્વ હોય છે. એમાં જેવું છે, અમારા માટીના કરવો જે હોય છે એ પંચતત્વથી બનેલો હોય છે, જેમાં માટી, જલ, વાયુ, વાયુ, આકાશ અને આયુ, એટલે માટીના કરવાનું બહુ જ મહત્ત્વ આપવામાં આવે છે.
શું આ વખતે શું નવું લાવ્યો?
હા, તમે જોઈ રહ્યા છો કે હવે પ્રિન્ટેડ કડવા, થાળી અને વાડકીનો વધારે બધો ઉમેરો થઈ રહ્યો છે અને સારું દેખાય છે.
ખાંડનો કરવાની.
હા, એ ખાંડના એ કરવાનું પણ એક મહત્ત્વ હોય છે. હવે લોકો ખાંડનો કરવો પણ યુઝ કરતા હોય છે. રાકેશ પ્રજાપતિ.